નમસ્કાર બધાને, હું vG Taklif 24 News તરફથી આવ્યો છું. આજે રાણપુરમાં demolition નું કામ કાર્યરત છે અને હું તમને બતાવીશ અહીં શું થઈ રહ્યું છે. આપણે સાથે મળીને સત્ય જોઈશું. તો ચાલો મારી સાથે, હું દેખાડું. અહીંયા જેટલા પતરા કે એવું કંઈ હતું આ બધું તોડી દેવામાં આવ્યું છે. આ તોડી દેવામાં આવ્યું છે. jcb અને વાહનો દ્વારા આ દબાણ દૂર કરવામાં આવે છે. જે કંઈ અહીંયા ઇલીગલી દબાણ થયેલું હતું, જે પતરા નાખેલા હતા, અને તો જોઈ લો, આ રીતે આ દબાણ દૂર કરવાનું કામ અહીંયા હાથ ઉપર ધરી લેવામાં આવ્યું છે. જોઈ લો, જે જે અનધિકૃત જે દબાણ કરેલું હતું ત્યાં અત્યારે તંત્ર દ્વારા ઠોસ કામ લેવામાં આવ્યું છે. સાહેબની ટીમ, ranpur મામલતદાર શ્રી જે હાજર છે, ranpur પોલીસ, એમ્બ્યુલન્સ, jcb સાથે આખું અત્યારે આ demolition નું કામ હાથ ધરવામાં આવ્યું છે. તો રાણપુરમાં જોઈએ કે એવી રીતનું કોને ન્યાય મળે છે. નાના વેપારીઓના કેબિન અને એમનું દબાણ દૂર કરી દેવામાં આવ્યું છે. નેશનલ હાઈવે 51 ઉપર અત્યારે આ દબાણ હાથ ધરવામાં આવ્યું છે. આ લીમડી ફાટકથી લઈને મિલિટરી રોડ સુધી આ દબાણ હાથ ધરવામાં આવ્યું છે. ગેરકાયદેસર જે દબાણો હાથ ધરવામાં આવ્યા હતા એમને 15-15 દિવસની નોટિસ આપવામાં આવેલી હતી. એ સમય દરમિયાન જે સ્વૈચ્છિક દબાણ દૂર કરવાવાળા વ્યક્તિઓએ દબાણ દૂર કરી દીધું. એ સિવાય અન્ય જેવા દબાણકારો હતા કે જે દબાણો દૂર નહોતા કર્યા, તો તંત્ર દ્વારા અત્યારે તમે જોઈ શકો છો કે આ દબાણ દૂર કરવામાં આવે છે. નેશનલ હાઈવે ઓથોરિટીના રવિ સાહેબ છે, મામલતદાર શ્રી હાજર છે, પોલીસ, ranpur પોલીસ ટીમ. શું તમે આ દબાણ વિશે કહેવા માંગો છો?
સારું છે ને, દબાણો જે કંઈ દબાણ હોય એ દૂર થાય, સારું છે એમાં.
તંત્રની કામગીરી વિશે તમે શું કહેવા માંગો છો?
સરસ કામગીરી છે, બહુ સરસ કામગીરી છે અને શાંતિપૂર્ણ કામકાજ કરી રહ્યા છે.
ગ્રામજનોનો એવું કહેવું છે કે પસંદગીપૂર્વક દબાણ દૂર કરવામાં આવી રહ્યા હતા. જે આ તો નેશનલ હાઈવેનું છે, પણ જે સ્ટેટ હાઈવેનું છે કે આ પસંદપૂર્વક દબાણ દૂર કરાયા એવા નાના માણસો અને રહીશોનો આક્ષેપ હતો. તો શું આ પાયા વિહોણી વાત છે કે સાચી છે?
સાચી વાત છે અને ગામના સાથ સહકારથી દબાણનું કામકાજ શાંતિપૂર્વક થાય છે, એમાં કોઈને તકલીફ નથી.
બરોબર છે. પછી મોટા ઔદ્યોગિક એકમો અને મોટા મોટા રાજકીય દબાણકારો જે છે એમના દબાણો શું દૂર થયા એવું લાગે છે તમને?
અમુક એવું વાંધાજનક છે, પણ હવે હવે ખાતાકીય રીતે બધું કામકાજ થશે.
બરોબર, ખૂબ ખૂબ આભાર. હા, જો હવે આ કામ થોડુંક આગળ વધવામાં આવ્યું છે. આખો લીમડી રોડ છે, આ અહીંથી લીમડીથી આ ધંધુકા રોડ જાય છે આખો. હવે કાર્યવાહી અહીં સુધી પહોંચી છે. સાહેબને પૂછીશું. સાહેબ, જે માપ તમે કરેલું છે એના પોઈન્ટ ક્યાં દોરેલા છે એ ખ્યાલ છે?
Talk to higher authority.
High authority એમ ને?
જય હિન્દ સાહેબ. હવે તમે જે આ દબાણના જે પોઈન્ટ કે રેડ ડોટ કોઈ બી સંકેત સાંકેતિક રીતે તમે દર્શાવેલું છે, તો એ મને છે કયો ને તો મારે રિપોર્ટિંગ માટે મને ક્લિયર.
રોડ જે હોય ને એને સેન્ટર પકડી લેવા, બે બાજુથી માપીને તમારે 7 મીટર હોય તો 3.5 મીટર, 5.5 મીટર હોય તો 2.5 મીટર, એવી રીતે
રોડ સેન્ટર લાઈન. એટલે આ રોડ આપણો 24 મીટર છે, એટલે 12 12 મીટર આવે.
24 12 12 મીટર સેન્ટર.
12 12 મીટર એટલે 12 તરી 36 એટલે 36
12 12
નહીં નહીં,
36.
નહીં, એટલે આ 24 મીટર એટલે ફૂટમાં ઈ કે છે.
12 ને 12 24 મીટર.
હું ફૂટમાં કહું છું.
એ ફૂટમાં કે 36 12 36.
આ લોકોને 15-15 દિવસ પહેલા નોટિસો ફટકારવામાં આવી હતી, પણ આજ દી સુધી કોઈ કામ હાથ ધરવામાં નથી આવ્યું. શું કારણે નથી આવ્યું એ ચાલો એ ઘર ધણીને પૂછીએ. તો કોઈ આની પહેલા તમને નોટિસ આપવામાં આવી હતી?
હા,
કેટલા દિવસ પહેલા આપવામાં આવી હતી?
અઠવાડિયા પહેલા.
અઠવાડિયા પહેલા. તો અઠવાડિયા પહેલા આપવામાં આવી તો તમે આ વસ્તુ લીધી નહીં, એનું કારણ?
પ્રસંગ હતો, એને પ્રસંગ હતો.
ઘરે પ્રસંગ હતો તો
હા, દાડિયા ન મળ્યા એટલે રહી ગયું.
કોઈ વાંધો નહીં. આ કામથી તમે સંતોષકારક છો કે નહીં?
બે વાત છે
બે વાત બે બે કહી દો, આમાં જે હોય કહેવાની હોય
ઉતારવું પડ્યું, તકલીફ છે.
એ તકલીફ. પણ આ તમારી જગ્યા તો હતી નહીં નારાયણ, તો એમનો આભાર માનો કે અત્યાર સુધી તમારું આ હાયલું, આટલું હાયલું એ બરોબર છે.
આપણે ખુલ્લું કરી દેવું છે ને.
જોઈ લો આ તંત્રની કાર્યવાહી, કેમેરામેન દેખાડો ત્યાં બધું.
કાંઈ નહીં, વચ્ચે રાખ્યું એમને અરજી આપી, મેં અરજી આપી, બરોબર.
આમાં
અરજી એમને આપી, મેં આપી, તો પછી રાપટ પાડતા હો, અમારે જોતું જ નથી.
તમારું નામ પેલા બોલો.
જિજ્ઞેશભાઈ
જિજ્ઞેશભાઈ, કેવા છો જિજ્ઞેશભાઈ?
લુહાર,
લુહાર છો. અહીંથી અહીં કેટલા વર્ષથી તમે કામ ચલાવો છો?
10-15 વર્ષ.
10-15 વર્ષથી. તો અત્યારે આ તંત્ર દ્વારા જે કામ હાથ ધરવામાં આવ્યું છે એમાં તમે સંતોષ છે તમને કે નથી?
આપણે એગ્રી જ છીએ, અમારે રાખવું જ નથી. સરકારી જે છે જગ્યા આપણે દૂર કરી દઈએ, પણ આગળથી વચ્ચે એમના બાકી રાખ્યું તો એનું કારણ શું?
તમને શું કારણ લાગે છે? આ હું જવાબ દેવા, તમે શેની અરજી આપી હતી?
એ તો હું કહું, મેં અરજી આપી છે, એમને અરજી આપી, બરોબર, કે ટાઈમ આપો અમને.
શેની અરજી?
આ દબાણ કે ભાઈ મારું પ્લોટનું માપ પૂરું નથી થતું, બરોબર, એના માટે મને ટાઈમ આપો.
બરોબર,
તો મેં નોટિસ આપી.
મતલબ તમારી સાથે ભેદભાવપૂર્ણ વર્તન કરવામાં આવ્યું છે, બરોબર.
હા હા હા, કાયદો બધાને લાગુ પડે, બધાને લાગુ પડે.
જે સમાનતાનો જે કાયદો લાગુ પડે છે, તો શું તમારી ઉપર કાયદો લાગુ પડ્યો અને બીજા ઉપર નથી લાગુ પડ્યો એવું તમે કહો છો?
હા, હવે તો આ તો એવું જ દેખાય છે, એવું જ દેખાય છે, કારણ કે આગળ નથી પાડ્યું,
તમે
વાંધા અરજીની કોપી પડી છે તો બધાને એમને
બરોબર. હા, એ રે
દેખાડો, જોઈ લ્યો.
લેતા કોપી ના
આમનું એવું કેવું છે કે પસંદગીપૂર્વક કાર્ય કરવામાં આવ્યું છે અને જે નબળા માણસો હતા એમનું તોડી દેવામાં આવ્યું, અને જે બાહુબલી છે, જે રાજકીય દબાણકારો છે, જે મોટા એકમો છે, એમનું દબાણને કોઈ હાથ અડાડવામાં આવ્યું નથી એવું ગ્રામજન જે હરી એન્ટરપ્રાઇઝ જે છે એના ઓનર એવું બોલી રહ્યા છે.
કાઢવા તૈયાર, એને જ અમને કોઈ વિરોધ નથી.
નથી.
ખ્યાલ આવ્યો? પણ જે આધારે અમે જે અરજી આપી છે સાહેબ, એ એટલા માટે આપી છે કે અમને આનો વાંધો છે. ખ્યાલ આવ્યો? તો વાંધામાં વચ્ચે દિવાલ રહી, તમે આ આટલું પાડો સાહેબ, તો સામે દુકાનો ન ઊભી રહે સાહેબ.
તો વલસાડથી પાડ દો, પછી આપણે ચાલુ કરશું.
ખ્યાલ આવ્યો? મારો કહેવાનો પાવર જ એવો છે. ગયા નથી ગયા સાહેબ, હું તમને એવું કહેવા માંગુ ગણતરી એમ કહેવા માંગુ છે.
તો પણ વચ્ચે લેતું અવાય ને, હું એમ કહું વ્યા નથી ગયા તો તમારે ઠેઠથી લેતું અવાય ને.
હવે તમે કદાચ નહીં પાડો ને તો હું હકણો નહીં દેવું, એટલું યાદ રાખ.
હા,
જો તમે કરો કે ન કરો, પણ અમે અમારી બીજી કાર્યવાહી ચાલુ, સમજી ગયા?
બરોબર.
અમારે એવું નથી કે
એટલે કાયદાકીય ત્યાં હાલે છે બધું, કાગળિયા કીએ તો અમે બી આ વાંધા અરજી આપી હતી સાહેબ, બરોબર?
હા,
તો
અમે
અમે ક્યાં તમારું બધું પાડી દીધું?
અમારું સાંભળવું પડે ને.
તમે
એવું બધું પાડવાનું વાત મારું જે સાહેબ છે,
ટાઈમ દેવો પડે ને તમારે.
12 બાર નું હતું એ પાડ્યું, બાકીનું તમે હજી 12 મીટરમાં તમને છે તોય ઓલો થાંભલો હતો તોય અમે તમારું રાખી દીધું કે તમારી રીતે દૂર કરી
બરોબર. 5 મીટરમાં
અમે પાડી દઈશું તમ તારે, એવું નથી.
લીધું.
કાઢી જ નાખવું છે, અમારે રાખવું નથી સાહેબ, બરોબર?
હા,
તો અમારો કહેવાનો ભાવ જ એવો છે કે આગળનું બધું ક્લિયર કરી દો.
એ બધાને તમે હરખા રાખો. પણ અમે કહું છું હું એવું
ભયા નથી ગયા પછી કોઈ આવતું નથી સાહેબ.
પછી આ એક જ પાડીને વહી જાવ, પછી હા સુધી અહીંયા છીએ ક્યાં
જવાબ નથી દેતું.
તો હાંજ સુધી પડી જાય.
એ પાડી જ દેવાનું છે.
સાહેબ, આમ આમ આવતો રહેજો, આમ આવતો.
હું મળીશ હો સાહેબ તમને આજે.
આવજો, મારી ઓફિસ નું એડ્રેસ તો છે જ.
ના, ઓફિસે નહીં, અહીંયા જ મળીશ.
એ આમ રે ને, દેખાય છે, આમ રે ને.
અહીંયા મળજો.
કાલની તારીખ સુધીમાં એ નહીં પડ્યું તો પમદીની તારીખ સુધી ગણાઈ જશે, હતું ને એમને પાછું, બરોબર?
હા હા સાહેબ,
અને પછી હું છું ને કાયદો છે, બરોબર? અમે કાયદેસર જ હાલવા વાળા છીએ, બિન કાયદેસર અમે હાલવા વાળા નથી, બરોબર?
હા બધી બધાને સંવિધાન હરખું જ લાગે.
આ તમને મારી અરજી તમને બતાવી દો અને ફોટો પાડો ફોટો પાડી લો. મને વાંધો હતો એટલે મેં અરજી આપી હતી તમને, બરોબર?
આપી જ છે એમને, એમને આપી જ છે એ બધું.
પણ એમાં તમે જે આપી એ બરાબર, પણ આપણો
હવે તમને જે ઉપરથી સેટલ નથી બતાવતું એમાં મારો કોઈ દોષ નથી, હું તો કાગળિયા માનવા વાળો માણસ.
વડીલ, આમ રહો ને, કેમેરો ચાલુ હોય
અરજી આપી એમાં શું તમને વાંધો છે? 12 મીટર પછી તમારે તો અમે 12 મીટર પછી તો જાતા નથી, સમજી ગયા?
હા, 12 મીટર ના નથી જાતા.
તો સાંભળો, ઓલા પણ દ્વારકાધીશ હોટલ છે ના 12 મીટર થઈ જાય
ઈ તમને ઈ એમ કહું છું, કોમ્પ્લેક્સ છે ને એ જૂનું કોમ્પ્લેક્સ છે, બરાબર?
છે.
એટલે એનું બધે મામલતદાર સાહેબ પોતાની રીતે જોડાવે છે કે આ બધા જૂના બિનખેતી થયેલા છે કે નહીં.
એ બધા ભેગા ન
ખેતી થયેલું
એ સમયમાં તમારું આ થયેલું છે,
થતા રોડ ઉપર,
એ સમયમાં થયેલું છે.
એ બાંધકામ રેખા નિયંત્રણ રેખામાં આવે, તમે સમજતા નથી એક વસ્તુ, ખબર પડી કે નહીં તમને?
દસ્તાવેજમાં આવે છે.
હા, એ બધી વસ્તુ કેવી દસ્તાવેજ વાળી દુકાન,
એ રોડ
અમારે દસ્તાવેજ વાળી
તમારે દસ્તાવેજ છે પણ મકાન નો છે, તમે સમજતા નથી.
ઉપરથી સાઈડમાં રહો ને, કોક આવીને ભટશે પેલા.
હા હા, રેડી રેડી, તમારી વાત રેડી.
આમાં
એ દસ્તાવેજમાં આવે છે એટલે દસ્તાવેજ વાળું પાડવાનું નહીં, એવું થયું ને?
એને ચેક થાય મામલતદાર સાહેબ એની રીતે એની તપાસ કરાવે છે, બધી તપાસ થઈ જાય, લાગતા જેવું થઈ જાય, બધું કાગળિયા ઉપર ક્લિયર થઈ જાય, પછી બધું પડશે.
બરોબર બરોબર. ત્યાં સુધી એનું કાંઈ નિવારણ નહીં આવે.
ત્યાં સુધી અત્યારે પછી ભલે 10 દિવસ 15 દિવસ મહિનો જાય.
તો આ PW માં લાગે કે એને 51 માં લાગે? આ તમારા NH 51 માં લાગે ને, બરોબર?
NH 51 છે. હા
તો કાયદો તો બધાને સરખો જ લાગુ પડે ને.
હા,
કદાચ એની દસ્તાવેજમાં છે, જે તે સમયે એમને મંજૂરી કરી છે,
દસ્તાવેજ તમે સમજો એક વસ્તુ, હું શું કહેવા માંગુ છું, એ બહુ જૂનું બાંધકામ છે, પણ એમ નથી, એ દુકાન છે, કોમર્શિયલ છે, આપણે કમ્પાઉન્ડ હોલ છે, તમારું બાંધકામ હું નથી પાડતો, સમજી ગયા ને તમે?
એની હારવારનું અમારું બાંધકામ. હા, એ તો બરોબર
એટલે હવે એ કમ્પાઉન્ડ આખી તમારું કેમ ઉકલાતું નથી એવી રીતે એનો બહુ જૂનું હોય છે. લેઆઉટમાં શું છે એ પ્રમાણે એની આગળની કાર્યવાહી થશે. જો એ ખોટા હશે તો એને પાડી દેવાનું, એમાં કોઈ ઓલું નથી.
બરોબર. તો આ વોલ છે નહીં, ટ્રિંકેટની જે વોલ અત્યારે ઊભી છે એ તો કોઈ કાયદેસરમાં આવતી નથી ને, બરોબર?
ખબર પડી ગઈ? પાડી જ દઈશ,
એ તો આવતી. હાલો દુકાનો ચલો માની લો કોમર્શિયલ, એનો દસ્તાવેજ છે,
પાડી દઉં, હમણાં જઈને એને જ પાડી દઉં. તમારે એનો વિરોધ છે ને ટ્રિંકેટનો, બાજુનું બે ક્લિયર કરો ને પછી આ બાજુ આવી, આ બાજુથી હવે આ બાજુ લઈને આ છેલ્લું છે આપ, પછી સીધું અમારે પાછું અહીંયા આવી જાય.
બરોબર?
અત્યારે આ તમે પાડી દીધી, બરોબર? હું ત્યાં માફ કરી લઉં છું.
અમારે કાયદેસર જ કરવાનું હવે. જે જગ્યા છે એ બહાર કરી દેવાય.
જો એ તમારું કામ નથી, એ તંત્રનું કામ છે. તો તમે એવું કહો છો કે તંત્ર પસંદગીપૂર્વક કામ કરી રહ્યું છે, એવું તમે કહો છો?
અમને એવું દેખાય છે.
આ છેડો નતો, મને અહીંયા એમ ન કહીએ કે કોક છેડા, એટલે એવું છે, કોઈ પસંદગી ન હોય, તમે સમજો.
આવે જ ને. હવે એક એક મિનિટ, તમે ભાઈ આનું એને કરાયું, તારા રફ રસ્તો હતો, કપચી નાખેલો,
એમ એવું જ હોય.
કાચો રસ્તો હતો.
મેટલ નાખેલો, પાકો ડામર નહોતો,
અરે નીચે ના પાકો
ગાડા મારક.
ગાડા માર્ગ હતો.
મારે એ હતો ક્યાં નીચે હતો ઠેઠ.
અને આનો કોઈ ઉલ્લેખ નહોતો પંચાયતની અંદર.
હા,
સાઈડમાં ઓલો નેવાળીનો બી ઉલ્લેખ નથી પંચાયતમાં, બરોબર? તો એ સમયમાં ઉલ્લેખ નહોતો ને તમે 2016માં આને તમે રોડને મૂક્યો મંજૂરીમાં, તો
ના, 2016 પહેલાનો 2000 જે હોય ને સ્ટેટ પાસે હોય, પેલા સ્ટેટ હાઈવે, ડાયરેક્ટ નેશનલ હાઈવે નો આવી, સમજી ગયા?
હા હા ડાયરેક્ટ નો થાય, હા બરોબર બરોબર.
એટલે સ્ટેટ હાઈવે અમને જણાવ્યું
તો એ ક્યારે તમે ઇન્વોલ્વ કર્યો, મૂક્યો ક્યારે?
2016.
ઠરાવ ક્યારે કર્યો આનો?
હે, 2016માં કર્યો ને?
ઠરાવ કઈ સમય?
તો આનું પ્લોટિંગ ને એને જે રહ્યું ને એ અમારે લગભગ 2000 ની સાલમાં કે 2000 થી 2001 આજુબાજુ અમે આનું એને થઈ ગયેલું હતું,
2001માં. 1માં.
બરાબર.
બરોબર? તો પંચાયતમાં અમે જયારે એના એન્જિનિયર આવ્યા અમારી પાસે અહીંયા માપ કરવા, તો એને અમને 12 મીટર માપી દીધું હતું, બરોબર?
હા, બસ
તો સળંગ એ મારું કહેવાનો ભાવ કે એમને પંચાયત લાગુ પડે ને આગળ વાળાને, અમને એકને લાગુ ન પડે.
એમના કોમ્પ્લેક્સ બનાવ્યું હોય છે. હું તમારી વાત સમજી ગયો, એનું ચેકિંગ થાય છે, તમે સમજતા નથી. આ તમારું જે હોય તો તમારું મને ક્લિયર ખબર પડી ગઈ, બરાબર? તમારી પાસે લેઆઉટ નો હોત તો મારે કદાચ નોય મારે કરવું પડે,
હા, ઈ કે પાકું બાંધકામ વાળાની અરજી જે હાલે ઈ પડશે ખરા, પણ વહેલું.
પણ એનું ચેકિંગ થાય છે એમ વાર લાગે.
કરવું પડે ભાઈ, શું કરવાનું?
એક વસ્તુ સમજો,
તો સાહેબ પેલા ઈ કરવાનું હતું.
બીજું સાહેબ એક મારા એ પૂછવું છે,
પેલા કાચું દૂર. અત્યારે આજે મેન તમારે શું હતો, થડો હતો વચ્ચેનો, જે ચોક ઉપર જે હતું ને એ વધારે મને નડતું, પણ એની હારે હારે પછી આ બધું કાચું જે છે એ લઈ દઉં.
હા,
મારી નજર સામે આનો જયારે એને 51 આયા
મને ખબર છે ને,
હા,
નેશનલ હાઈવે નું બોર્ડ છે ને, મારી નજર સામે મારા મોબાઈલમાં ફોટો હોય.
હજી આ મહિના પહેલા એ બોર્ડ મારેલું હોય છે.
ના, મહિના પહેલા નહીં, પેલા મારી પાસે ફોટો હોય.
મહિના એટલે ને પણ 2016માં
પણ ઠરાવ 2016માં તમે મૂક્યો એ વાત તમારી સાચી.
ગેજેટ ગેજેટ 2016માં થયું, 14માં સોરી.
અને સાહેબ સામે સાહેબ ઓલો પણ સ્કૂલ હે સામે સાહેબ, સ્કૂલ હે, એમાં નોટિસ નથી આપવામાં આવી, દિવાલ એમનામ રાખે, રોડ ઉપર મોટું નડતર જ છે સાહેબ.
આ વ્યક્તિ કંઈક કહેવા માંગે છે.
ક્યાં?
હા, સામેની સ્કૂલ, અને ત્યાં કણે માનો કે નીચે જો ભરતી ભરવાની છે, અહીંયા jcb થી ખોદી ખોદી કાઢી નાખે,
એનું શું કારણ?
5 મિનિટ એમને વાત કરી લેવાની.
બરોબર? એટલે એનો લીધે સાહેબ તમે નિકાલ આપો.
આમાં ચાલુ રાખ.
શું આપનું નામ છે?
યુનુસભાઈ દેસાઈ, ranpur.
બરોબર, આપ રાણપુરના જ છો?
રાણપુરના.
બરોબર. શું આ વાત તમે
મારા શોરૂમની સામે જે મારી જગ્યા આવે ત્યાં સુધી મેં દબાણ કાઢવા દઈ દીધું છે. સામેની જગ્યાની અંદર જે નિશાળની સ્કૂલ કહેવામાં આવે છે, હાલ ગુરુ સ્કૂલ પાસે છે, એ એમનેમ રાખે છે અને એમાં કોઈ દિવસ નોટિસ બજાવવામાં આવી નથી. તો એકને ગોળ અને એકને ખોળ, આશા માટે તંત્ર એમની રીતે બધું બરોબર કરે તો પણ આ વસ્તુ જે આવે એ નડતરરૂપ દૂર કરે.
શું તમને
અને આ જે તે માર્ગ જે તે સમયે જ્યારે અહીંયા કણે હતો ત્યારે નાગનેશનો જૂનો માર્ગ કહેવામાં આવતો હતો, તે સમયે બાંધકામ થયેલું.
તો એ જી બરોબર છે.
અને અત્યારે હાલ જે કંઈ થાય છે એ નેશનલ હાઈવે અહીં લગાડી દીધો છે.
આ નેશનલ
અને આનો ઠરાવ ક્યારે આપેલો હોય?
મારે 30 ફૂટનો જ છે પેલાનો.
હા, બરોબર છે. તો તંત્ર દ્વારા જે આ demolition નું કામ હાથ ધરવામાં આવ્યું છે, તો તમને એવું લાગે છે કે એકને ગોળ મળે છે, એકને ખોળ મળે છે? તો આ વ્યક્તિનું એવું કેવું છે કે મારું આ દબાણ તોડી દેવામાં આવ્યું અને આગળના જે દબાણ હતા એ છોડીને તંત્ર આગળ આ દબાણ દૂર કરવામાં આવ્યું છે.
કમ્પ્લીટ એમની આ દબાણ દૂર કરવા કેમ આવ્યા એમ?
હા,
ખરેખર આગળથી કમ્પ્લીટ કરતો આવવું પડે.
સળંગ સંવિધાનમાં આપણે સમાનતાનો નિયમ છે, રાઇટ ટુ ઇક્વાલિટી, મતલબ દરેકને સમાન હક છે, સમાન કાયદા છે, સમાન વ્યવહાર છે.
હા હા,
તો શું એવું લાગે છે કે આ સંવિધાનનું ઉલ્લંઘન થઈ રહ્યું છે?
100%ની વાત છે. સંવિધાનનું ઉલ્લંઘન થઈ રહ્યું છે.
બરોબર બરોબર.
એકને ગોળ અને એકને ખોળ.
હવે તંત્રને તમે શું કહેવા માંગો છો?
તંત્રને ખાલી એ જ કહેવા માંગ્યું છે કે તમારી જગ્યા જે કંઈ PWD માં આવતી હોય, નેશનલ હાઈવેમાં આવતી હોય, તમે તમારી જગ્યા લઈ શકો છો, પણ કોઈક જગ્યા ખાલી મૂકી અને બીજી જગ્યા ઊભી રાખવી એ બરાબર નથી થતું.
હા હા જી. છે આપણું આમ કેમેરો છે.
જીલુભાઈ, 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 આંબાવાડીમાં રેલવે સ્ટેશન બાજુ, રાજપૂત છે, કાનડિયા.
હે, થોડું જોરથી બોલજો. હેલો ભાઈ, ક્યાં રહ્યો છો તમે? બરોબર છો. કેવા છો તમે? બરોબર છે, બરોબર છે. તો શું તમને લાગે છે આ તંત્રનું કાર્ય જે ચાલુ છે
અડધું બાકી રાખે, અડધું પાડે, એવું છે બધું. આ
કેમ એવું લાગે છે કે અડધું બાકી રાખે છે અને અડધું પાડી દેશે?
આમાં સ્ટેશન રોડે અડધું કામ કર્યું, અડધું કારખાના વાળાને ન કોઈ ના પડે તો અહીંયા જગ્યા દબાણ અહીંયા ખાલીઓ જ છે.
બરોબર. કયા કારખાના વાળાના દબાણ નથી દૂર કરાયા?
ટેક્સી વાળાના, પછી આગળ ઓલા બાવળિયાની દુકાનો, એ બધું બહાર જ છે, ખાલીયામાં જ છે.
બરોબર બરોબર. તો એની ઉપર તંત્રનો કોઈ હાથ અડકવામાં નથી આવ્યો, તો તંત્રએ કાર્યવાહી શું કરી ત્યાં એ તો કયો?
એકો સાઈડ પાડ્યું ને એકો સાઈડ નું કઈ નહીં.
એટલે એકો સાઈડ જે પાડ્યું એ બધા ગરીબ ને નાના તબક્કાના માણસો હતા.
નાના માણસ ધક્કો લગાડ્યો એવું છે બધાને ધંધાવાળાને.
બરોબર બરોબર છે. અને મોટા જે ધનિક માણસો છે, જે રાજકીય બાહુબલી જે દબાણકારો છે, એમનું કઈ નથી પાડતા.
એને કોઈ નથી પાડ્યું. એ કોઈ નથી પાડતા. ના ના ના,
એટલે શું તમને લાગે છે કે આ કાર્ય
હા, મૂળ ખામી છે મૂળ તંત્રમાં.
બરોબર છે? તમારો વિરોધ છે, બરોબર છે.
હા, તો વિરોધ તો હોય જ ને, વાળો બધે પાડો,
એટલે હા, પાડો તો બધે પાડો, નકર ન પાડો.
નકર પાડે.
આ ટ્રિંકેટ કંપની છે, આ ટ્રિંકેટ કંપની છે. આ દબાણ નતું તોડવામાં આવ્યું અને આગળનું દબાણ તોડવામાં આવ્યું હતું. પછી તે જે દુકાનવાળા હતા એમણે એમ કીધું કે આ અમારો તો તોડી નાખ્યું, કોઈ વાંધો નહીં, જે કે કાયદા અસર તમે તોડ્યું અમને કોઈ વિરોધ નથી, પણ જેનું આ તમે જે 12 મીટર રોડના સેન્ટર ઉપરથી જે લ્યો છો અને 12 મીટર આમ જાય, 12 મીટર આમ આવે, તો આમે એમના પતરા છાપરા દેખાડો કેમેરામેન. આમ જો આ બધું ક્લીન કરી નાખ્યું છે. આ બધું આખી પાટ આ બધા નાના વેપારીઓ જે કોઈ botad થી, ધંધુકાથી, લીંબડીથી, સાળંગપુરથી, આ બધા કંઈક અલગ અલગ ગામડાના માણસો આજીવિકા માટે રોજી ધંધો કરવા આવે છે, એમના તમામ જાતના દબાણ સ્વૈચ્છિક અને તંત્ર દ્વારા હટાવી દેવામાં આવ્યા. અને જે મોટા ઔદ્યોગિક એકમો છે તમે નિહાળી રહ્યા છો, અને જે રાજકીય જે બાહુબલી નેતાઓ છે, તે રાજકીય દબાણકારો છે, એમના દબાણ ક્યાંક ને ક્યાંક નથી તૂટ્યા કે તંત્ર દ્વારા તેમને હાથ અડકવામાં નથી આવ્યો એવું દેખાઈ રહ્યું છે.
નહીં, આ તંત્રનું કામ છે એ ઉપરથી કહેવાનું છે.
હાલો, કયો ને
નારાયણ, જો બોલવાની હિંમત તમે આજ નહીં લાવ્યા તો લગ્ન ન કરતા, કારણ કે તમારી ભવિષ્યની પેઢી અંધકારમાં છે.
એ વાત સાચી.
તમારા છોકરાને ન પરણાવતા, કારણ કે કોઈ બોલે એવું જ નથી આ દુનિયામાં. ન્યાય અને અન્યાયની પરિભાષા જાણવાનું છોડી દીધું છે આ ગામના માણસોએ. બરોબર? તો હવે તો કંઈક બોલો.
શું પણ આમાં બોલવા? હે,
તમારી દુકાન હતી, તમને નોટિસ આપવામાં આવી હતી?
નોટિસ આપવામાં આવી હતી, શેઠ ને આપી હતી.
બરોબર, તો તમે તમારા દુકાન દૂર કરી દેવામાં આવ્યા, બરોબર છે?
હા
અને આ ઔદ્યોગિક એકમોને નોટિસ દેવામાં આવી જશે, તો એમને દબાણ કેમ ન દૂર કર્યા?
હા, આવી તો હોય. એ તો હવે એમની મરજી હોય ને.
કારણ કે એમની પાસે તાકાત છે, પૈસા છે, સત્તા છે. જોઈ લ્યો, સત્તા સાથે જોડાવાનું એક જ કારણ કે તમે ગમે તે કરો, ગમે તે તમે કરી શકો છો, કોઈ તમને કઈ નહીં. જો તંત્ર દ્વારા આખું આ દબાણ દૂર કરવામાં આવ્યું છે. શું નારાયણ, તમે બોલો, તમે તો બોલો છો, કંઈક બોલો.
એટલે શું પણ બોલવું મારે આમાં મારે આ વિશે શું કેવું?
હા ભાઈ, એટલે ના ના, કંઈક દુહો બોલો, છંદ બોલો, કવિતા બોલો. એ રજા આમાં આવતો રહે. video થોડો ઝૂમ કરીને દેખાડો. આપનું નામ શું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પ્રકાશભાઈ અમારા રાણપુરના એક જાગૃત એવા નાગરિક છે. ચાલો સાંભળીએ. શું પ્રકાશભાઈ, આ કામ તમને શું લાગી રહ્યું છે, કેવું થાય છે?
કામ ચાલુ છે અને સરસ મજાનું થાય છે. બીજું તો આમાં શું હવે, ઘણાના દબાણ હટાયા અને ઘણાના હજી ચાલુ છે અને ઘણાના વાંધામાં છે, એવી રીતે ચાલુ છે બધા.
બરોબર, તો ઘણાના હટાવી દીધા, તો એ કેવા માણસો હતા?
હવે આપણને તો બહુ ખ્યાલ ન હોય.
એટલે મતલબ ગરીબ, શ્રમિક, તાકાતવર કેવા હતા જેને હટાવી દીધા?
હવે આમાં તો શું છે, બધા માણસો હોય, કોઈ ગરીબ હોય, કોઈ અમીર હોય, આમાં બધા હોય ને આમાં તો.
અને જેના નથી હટાવાયા એ માણસો હટાવવામાં નથી આવ્યું. શું આ વાત સાચી છે કે પાયા વિહોણી છે?
હવે આવો તો આપણને બહુ ખ્યાલ નથી, પણ એવું ઘણા લોક ચર્ચામાં હોય, ચર્ચા હાલી રહી છે કે ઘણાના દબાણ હટાવવામાં આવ્યા છે અને ઘણાના નથી આવ્યા, એટલે આવી લોક ચર્ચા થાય છે એમ.
તમારા કાને આ વાત પહોંચી છે? લોક ચર્ચા થાય છે. તો આપણી સમક્ષ અત્યારે હાજર છે રામાભાઈ, એ અમારા ગામના એક વડીલ છે, કુંભારવાડામાં એમનું ઘર છે. અને આ અત્યારે જે દબાણ થયું છે ત્યાં એમનો બી એક ધંધો હતો, એ બી રોજગારીનું સાધન અહીંયા એમને હતું, એ દબાણો દ્વારા અત્યારે દૂર કરવામાં આવ્યું છે. તો રામભાઈ અમારા વડીલ છે, એ શું કહેવા માંગે છે, ચાલો એમને પૂછીએ.
ના ના, બરાબર છે. આ કામ કરવાની જરૂર જ હતી. જગ્યા છૂટી થઈ જાય ને, સરકારની જગ્યા છે, આપણે અત્યાર સુધી રળી ખાધું એનો આભાર ગણાય.
હા, જગ્યા. હા,
ના ના, એવો તો બધા બધા માણસોએ સ્વચ્છિત રીતે જ લઈ લીધું.
બરોબર,
કોઈ માણસો કોઈ કંદરગટ થઈ જ નથી. અને અધિકારીઓ તો શાંતિથી બધું જોયું, બરાબર બરાબર જ કામ કર્યું છે.
અધિકારીઓનું કામ બરોબર છે, પણ કોઈ એવા દબાણો તમારા નજરમાં બાકી રહી ગયા એવું લાગે છે કે તંત્રને જગાડવાની જરૂર છે?
ના ના, બધું બરાબર જ કામકાજ હાલે છે, બરાબર ચોખ્ખું થઈ ગયું.
આપ આ કામગીરીથી તમને હૃદયમાં આપણને આનંદ છે?
આભાર આભાર, ખૂબ ખૂબ આભાર. આપણે અધિકારીઓનો આભાર ખૂબ ખૂબ ગણાય. બરાબર.
શું તમને લાગે છે એના માટે?
સરકારની જગ્યા દૂર થાય, રોડ ચોખ્ખા થઈ જાય, બધા માટે સારું જ છે ને.
જી જી.
બરાબર છે.
તો આપણે વાત કરી રામભાઈ સાથે.